નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન સાથે આજથી શરૂ થશે બજેટ સત્ર. 1 ફેબ્રુઆરીએ રજૂ થશે સામાન્ય બજેટ. સત્રના પ્રથમ તબક્કાનું 9 ફેબ્રુઆરીએ સમાપન. સંસદના સુચારુ સંચાલન માટે પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં કેન્દ્ર સરકાર દ્વારા યોજાઈ સર્વપક્ષીય બેઠક. લોકસભા અધ્યક્ષે પણ બોલાવી સર્વપક્ષીય બેઠક. સંસદનું કામકાજ યોગ્ય રીતે ચાલવાની અધ્યક્ષે વ્યક્ત કરી આશા. મન કી બાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે પ્રાચીન કાળથી લઈને વર્તમાન સમયમાં પણ ભારતીય મહિલાઓ દરેક ક્ષેત્રમાં વધી રહી છે આગળ. સંરક્ષણ ક્ષેત્રથી લઈને ઉડ્ડયન ક્ષેત્રમાં મહિલાઓની આગવી ઓળખ હોવાની કરી વાત. IPLમાં સૌથી વધુ કિંમતે પસંદ કરાયેલા પોરબંદરના ફાસ્ટ બોલર જયદેવ ઉનડકટને સૌરાષ્ટ્ર અને ગુજરાતનું ગૌરવ ગણાવતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગાંધીનગરમાં નાના ભૂલકાઓને પોલિયોની રસીના બે ટીપાં પીવડાવીને ગઈકાલે કરાવી પલ્સ પોલિયો અભિયાનની શરૂઆત. અભિયાન હેઠળ રાજ્યમાં ઠેર ઠેર કરાયું રસીકરણ. સમાચાર વિગતવાર. આજે સંસદનું બજેટ સત્ર રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના સંયુક્ત બેઠકના સંબોધનથી શરૂ થશે. રાષ્ટ્રપતિ તરીકે રામનાથ કોવિંદનું આ પ્રથમ અભિભાષણ હશે. રાષ્ટ્રપતિનું અભિભાષણ કેન્દ્ર સરકારનો એ દસ્તાવેજ હોય છે જેમાં કેન્દ્ર સરકારની ગત વર્ષની ઉપલબ્ધિઓની સાથે સાથે આગામી નાણાકીય વર્ષ માટે સરકારનું વિઝન, યોજનાઓ અને એજન્ડાનો રોડ મેપ હોય છે. ત્યારબાદ નાણામંત્રી અરુણ જેટલી લોકસભા અને રાજ્યસભામાં આર્થિક સર્વેક્ષણ રજૂ કરશે. સામાન્ય બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે. સત્ર દરમિયાન સરકારનો પ્રયત્ન રહેશે કે 3 તલાક વિધેયક અને અન્ય પછાત આયોગને બંધારણનો દરજ્જો આપનાર વિધેયક સર્વસંમતિથી પસાર કરવામાં આવે. બજેટ સત્રનો પ્રથમ તબક્કો 9 ફેબ્રુઆરીએ પૂરો થશે, જ્યારે બીજો તબક્કો 5 માર્ચથી 6 એપ્રિલ સુધી ચાલશે.
સંસદના યોગ્ય સંચાલન માટે સરકાર દ્વારા ગઈકાલે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત મંત્રીમંડળના સભ્યો અને અન્ય પક્ષોના નેતાઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ તમામ પક્ષોના નેતાઓને બજેટ સત્ર યોગ્ય રીતે ચલાવવાની અપીલ કરી હતી. બેઠક પછી સંસદીય કાર્યમંત્રી અનંતકુમારે જણાવ્યું હતું કે લોકતંત્રમાં તમામ પક્ષોની ભલામણોને પ્રાથમિકતા આપવામાં આવે છે. બજેટ સત્ર પહેલા લોકસભા અધ્યક્ષ સુમિત્રા મહાજને ગઈકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. બેઠકમાં તમામ પાર્ટીના નેતાઓએ પણ ભાગ લીધો હતો. બેઠક પછી લોકસભા અધ્યક્ષે બજેટ સત્ર સુચારુ રૂપે ચાલશે તેવી આશા વ્યક્ત કરી હતી.
कई सारे विषय तो आए हैं और उन सभी विषयों पे हम कोशिश करेंगे अकोमोडेट करें। अभी तो सब लोगों ने प्रस्ताव दिया है कि हम कोऑपरेट करेंगे, तो मैं मानती हूँ कि ये बजट सेशन हमारा ठीक से चलेगा जो कल से शुरू हो रहा है। उसके बाद में कमेटियों की भी ये होकर के बैठकें होकर नेक्स्ट इसका भी सदन को अच्छा चले।
પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય કેડેટ કોર એટલે કે એનસીસી કેડેટ્સને ભ્રષ્ટાચાર અને કાળાધન સામેની લડાઈ વધારે તેજ કરવાનું આહવાન કર્યું છે. ગઈકાલે દિલ્હીમાં એનસીસી કેડેટ્સને સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર સામેની લડાઈ ચાલુ રહેશે. તેમણે યુવાઓને કહ્યું કે આ લડાઈને ઝડપી કરીને ઉજ્જવલ ભવિષ્યનું માધ્યમ બનવું જોઈએ. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ સર્વશ્રેષ્ઠ કેડેટ્સને સન્માનિત પણ કર્યા હતા.
भारत को इस भ्रष्टाचार रूपी दीमक से मुक्ति दिलाने के लिए एक काम अगर आप ठान लें और नियम बना लें कि साल में कम से कम 100 नए परिवारों को मैं इस काम के लिए जोड़ूंगा, क्या आप तय कर सकते हैं कि अब हम जहां भी कुछ खरीद करने जाएंगे, जहां भी पैसे की लेन देन होंगी, वो कैश से नहीं करेंगे? क्या भीम ऐप डाउनलोड करके हम भीम ऐप के द्वारा ही हर चीज खरीदेंगे? भ्रष्टाचार मुक्त भारत की दिशा में मजबूत कदम उठा पाएंगे।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતના 40મા સંસ્કરણ અને આ વર્ષના પ્રથમ સંસ્કરણ થકી પોતાના વિચારો દેશવાસીઓ સમક્ષ રજૂ કર્યા હતા. પીએમએ મન કી બાતમાં નારી શક્તિની ચર્ચા કરતા જણાવ્યું હતું કે પ્રાચીન કાળથી લઈને આજ સુધી ભારતીય મહિલાઓ બધા જ ક્ષેત્રોમાં આગળ વધી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે એવું કોઈ પણ ક્ષેત્ર નથી જ્યાં મહિલાઓએ પોતાની ઉપસ્થિતિ દાખલ ન કરાવી હોય. જોઈએ એક રિપોર્ટ. વર્ષના પ્રથમ મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રાચીન કાળથી જ દેશમાં મહિલાઓના સન્માન અને સમાજમાં તેમના સ્થાનની ચર્ચા કરતા આધુનિક કાળમાં દરેક ક્ષેત્રમાં મહિલાઓની ઉપસ્થિતિને દેશનું ગૌરવ વધારનારી જણાવી હતી.
आज हम बेटी बचाओ बेटी पढ़ाओ की बात करते हैं, लेकिन सदियों पहले हमारे शास्त्रों में, स्कंद पुराण में कहा गया है, दशपुत्र समाकन्या। ये हमारे समाज में नारी के महत्व को दर्शाता है।
અંતરિક્ષ ક્ષેત્રે કલ્પના ચાવલાને તેની પુણ્યતિથિ પર યાદ કરતા પીએમ મોદીએ જણાવ્યું કે કલ્પના ચાવલાએ ભારતની હજારો છોકરીઓને સંદેશ આપ્યો કે નારી શક્તિ માટે કોઈ સીમા નથી.
1 फरवरी को अंतरिक्ष में जाने वाली कल्पना चावला की पुण्यतिथि है। ये सबके लिए दुख की बात है कि हमने कल्पना चावला जी को इतनी कम उम्र में खो दिया, लेकिन उन्होंने अपने जीवन से पूरे विश्व में, खासकर भारत के हजारों लड़कियों को यह संदेश दिया कि नारी शक्ति के लिए कोई सीमा नहीं है।
મહિલાઓએ રક્ષણ ક્ષેત્રથી લઈને ઉડ્ડયન ક્ષેત્રમાં ઊભી કરેલી પોતાની ઓળખને પ્રધાનમંત્રીએ સીમાચિહ્ન રૂપ ગણાવી હતી.
3 बहादुर महिलाएं भावना कंठ, मोहना सिंह और अवनी चतुर्वेदी फाइटर पायलट्स बनी हैं और सुखोई 30 में प्रशिक्षण ले रही हैं। क्षमता वाजपेयी की अगुवाई वाली ऑल वुमन क्रू ने दिल्ली से अमेरिका के सैन फ्रांसिस्को और वापस दिल्ली तक एयर इंडिया बोइंग जेट में उड़ान भरी। आज कई क्षेत्र ऐसे हैं जहां सबसे पहले हमारी नारी शक्ति कुछ करके दिखा रही है, एक माइलस्टोन स्थापित कर रही है।
પીએમએ મહિલા કર્મચારીઓથી સજ્જ મુંબઈના માટુંગા સ્ટેશન અને છત્તીસગઢના દંતેવાડામાં મહિલાઓ દ્વારા ઈ રિક્ષા ચલાવવાની ચર્ચા કરતા કહ્યું કે દેશ અને સમાજમાં થઈ રહેલા બદલાવમાં નારી શક્તિએ મહત્વની ભૂમિકા ભજવી છે.
छत्तीसगढ़ का दंतेवाड़ा इलाका जो माओवाद प्रभावित क्षेत्र है, ऐसे खतरनाक इलाके में आदिवासी महिलाएं ई रिक्शा चलाकर आत्मनिर्भर बन रही हैं और इससे 3 लाभ हो रहे हैं। एक तरफ जहां स्वरोजगार ने उन्हें सशक्त बनाने का काम किया है, वहीं इससे माओवाद प्रभावित इलाके की तस्वीर भी बदल रही है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્વારા અસાધારણ મહિલાઓના જૂથ સાથે મળવાની ચર્ચા કરતા જણાવ્યું હતું કે દેશમાં નારી શક્તિએ સમાજમાં રૂઢિવાદિતાને તોડીને પોતાના માટે એક નવો માર્ગ બનાવ્યો છે, જે ફક્ત વર્તમાનમાં જ નહીં પરંતુ આવનાર સમયમાં પણ મહિલાઓને પ્રેરણા આપતો રહેશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજકોટ ખાતે શ્રી દ્વારકેશ ગ્રુપ તથા સમન્વય ફાઉન્ડેશન દ્વારા આયોજિત શ્રી દ્વારકેશલાલજી મહારાજના કંઠે ભ્રમર ગીત રસામૃતમ કથામાં મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ઉપસ્થિત રહીને ભ્રમર ગીત કથાનું રસપાન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ધર્મનો અર્થ સત્ય છે, એટલે જ હંમેશા રાજદંડની ઉપર ધર્મદંડ હોય છે. આપણે ગુજરાતનો સર્વાંગી વિકાસ સૌનો સાથ સૌનો વિકાસ મંત્ર સાથે અને તે પણ સંવેદના તેમજ માનવ મૂલ્યો સાથે કરવાનો છે. સંસ્થાના અગ્રણીઓ દ્વારા મુખ્યમંત્રી તથા અન્ય મહાનુભાવોનું શાલ ઓઢાડી અને શિલ્ડ અર્પણ કરીને અભિવાદન કરાયું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પોરબંદરના સામાન્ય પરિવારમાંથી આવતા ભારતીય ટીમના ફાસ્ટ બોલર જયદેવ ઉનડકટને ગુજરાત અને સૌરાષ્ટ્રનું ગૌરવ ગણાવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આઈપીએલ હરાજીમાં રાજસ્થાન રોયલ્સ ટીમના જયદેવ ઉનડકટની સૌથી વધુ કિંમતે રૂપિયા 11.50 કરોડમાં પસંદગી થઈ છે. આ બદલ મુખ્યમંત્રીએ રાજકોટમાં એક કાર્યક્રમ દરમિયાન ઉનડકટને અભિનંદન પાઠવ્યા હતા અને રાજ્ય માટે એ સારો દિવસ ગણાવ્યો હતો.
સૌરાષ્ટ્ર માટે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે સૌરાષ્ટ્રના આપણો ખેલાડી ભાઈ શ્રી જયદેવ અનડકટ IPLમાં સૌથી મોંઘા ખેલાડી તરીકે સિલેક્ટ થયો છે. એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. સમગ્ર ગુજરાતના લોકો માટે, ગુજરાતીઓ માટે પણ ગૌરવની વાત છે.
નવેમ્બર 2017માં લેવાયેલી સીએ ઇન્ટરમીડિયેટની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. ઓલ ઇન્ડિયામાં 26.72% પરિણામ આવ્યું છે, જેમાં મૂળ કચ્છના અને હાલ અમદાવાદમાં રહેતા જય શેઠે ઓલ ઇન્ડિયામાં પ્રથમ રેન્ક મેળવ્યો હતો અને ગુજરાતનું ગૌરવ વધાર્યું હતું. જય શેઠ અમદાવાદમાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. તેમણે સીએ આઈપીસીસીની પરીક્ષામાં 700 માર્ક્સમાંથી 530 માર્ક્સ મેળવ્યા છે. તેમણે પોતાના અભ્યાસ માટે વ્યવસ્થા કરી આપવા બદલ તેમના દાદાનો આભાર માન્યો હતો. જય શેઠ રોજ 16 કલાક અભ્યાસ કરતા હતા અને તેના કારણે તેમને સફળતા મળી છે.
700માંથી 530 માર્ક મેળવ્યા છે અને તે સાથે ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. હું અમદાવાદમાં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરું છું અને મારા દાદા જ મારી ભણવાની બધી વ્યવસ્થા કરી આપે છે અને ત્યાં કને અમારા સમાજની જ હોસ્ટેલ છે અને ત્યાં કને હું ક્લાસીસ કરીને અભ્યાસ કરું છું. મહેનત તો દિવસ રાત કરવી પડે. 16 કલાક તો અભ્યાસ જરૂરી છે દરરોજ અને 8 કલાક ટ્યુશનમાં હોય અને બાકી 4-5 કલાક હોસ્ટેલમાં થઈ જાય અને એક્ઝામમાં તો રાત્રે 3 વાગી જતા હતા.
પોલિયો મુક્ત ભારત, પોલિયો મુક્ત ગુજરાતના લક્ષ્યને સાકાર કરવા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ગઈકાલે ગાંધીનગરના મંત્રીમંડળના નિવાસ સંકુલમાં કમ્યુનિટી સેન્ટર ખાતે ભૂલકાઓને પોલિયો રસીના બે ટીપાં પીવડાવીને રાજ્યમાં પોલિયો અભિયાન કાર્યક્રમનો આરંભ કરાવ્યો હતો. આરોગ્ય રાજ્યમંત્રી કુમાર કાનાણી અને આરોગ્ય કમિશનર ડોક્ટર જયંતિ રવિ પણ આ વેળાએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રસીકરણ અભિયાનમાં રાજ્યના 5 વર્ષ સુધીની વયના 84 લાખ બાળકોને આવરી લેવાશે. આ માટે રાજ્યમાં 38,000થી વધુ બૂથ ઊભા કરવામાં આવ્યા છે. 74,648 રસીકરણ ટીમ અને 1,58,861 કર્મયોગીઓ આ સેવા અભિયાનમાં જોડાયા હતા.
વિરોધી ટીપા રસી.
પોલિયો મુક્ત ભારતના અભિયાનમાં જામનગર મહાનગરપાલિકા પણ જોડાઈ હતી. નગરપાલિકા દ્વારા 5 વર્ષ સુધીના બાળકોને પોલિયોના બે ટીપાં પીવડાવવા માટે શહેરના વિવિધ સ્થળે પોલિયો બૂથ બનાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરકારી શાળા નંબર 27માં જામનગરના મેયર પ્રતિભાબેન કનખરા, ચેરમેન કમલાસિંહ રાજપૂત અને સ્થાનિક કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ ઉપરાંત આરોગ્ય વિભાગના અધિકારીઓના હસ્તે બાળકોને પોલિયોના બે ટીપાં પીવડાવવામાં આવ્યા હતા. પલ્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત ગઈકાલે દીવ જિલ્લામાં રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કુલ 33 બૂથ બનાવીને 5 વર્ષ સુધીના બાળકોને પોલિયોનું રસીકરણ કરવામાં આવ્યું હતું. હેલ્થ ઓફિસર ડોક્ટર KY સુલતાનના માર્ગદર્શન હેઠળ આરોગ્ય સ્ટાફ, આંગણવાડી વર્કરો, આશા બહેનો તેમજ સ્વયંસેવક ભાઈ બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. દીવ જિલ્લાના checkpost, bus stand, Nagwa beach જેવી પ્રવાસીઓની અવરજવરવાળા સ્થળો ઉપર પણ પોલિયોની રસી મળી રહે તે હેતુથી ટ્રાન્ઝિટ બૂથ બનાવવામાં આવ્યા હતા. કુલ 4300 બાળકોને રસી આપવામાં આવી હતી. અમદાવાદ, ગાંધીનગર સહિત ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ગઈકાલે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન 9.5 ડિગ્રી સેલ્સિયસ ગાંધીનગરમાં નોંધાયું હતું. તો અમદાવાદમાં 10.1, ડીસામાં 10.9, વડોદરામાં 12.8, વલસાડમાં 9.6, અમરેલીમાં 10.8, રાજકોટમાં 12.3, દીવમાં 11, મહુવામાં 9.5, ભુજમાં 14 અને નલિયામાં 10.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આ સાથે મોર્નિંગ ન્યૂઝ સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.